રાજ્યમાં સગીરા સગર્ભાના ચોંકાવનારા આંકડાને લઈ અને કોંગ્રેસનો આરોપ. રાજ્યમાં 13થી 16 વર્ષની 1633 સગીરા ગર્ભવતી હોવાનું મનીષ દોશીએ કહ્યું છે. કાયદાની અમલવારીમાં સરકાર નિષ્ફળ. બાળ લગ્ન પ્રતિબંધક કાયદો માત્ર કાગળ પર. સરકારની આંખ સામે કાયદાનું ખુલ્લે આમ ભંગ.
ગુજરાતની અંદર આરોગ્ય વિભાગના પોતાના ઓક્ટોબર નવેમ્બરના આંકડા ડિસેમ્બરમાં સત્તાવાર સરકાર જ જાહેરાત કરે એ આંકડા અતિ ચોંકાવનારા છે. જે સરકારે આંકડા કર્યા 1633 દીકરીઓ સગીર વયની, એ દીકરીઓ સગર્ભા વયની છે. એટલે નાની ઉંમરે માતૃત્વ, એનો અર્થ એ થયો કે નાની ઉંમરે એમના લગ્ન થયા છે. અને સાથે સાથે ભારત સરકારનો National Health Family Survey NHFS 5 એમાં પણ સ્પષ્ટપણે આવ્યું કે ગુજરાતમાં બાળ લગ્નનું મોટા પાયે પ્રમાણ છે. એટલે કે દેશની જે સરેરાશ છે બાળ લગ્નની, એના કરતાં પણ વધુ ખેડા સહિતના અનેક જિલ્લાઓમાં છે. ગુજરાતમાં 15 જિલ્લા એવા છે કે જ્યાં બાળ લગ્નના કાયદાનું ધજિયા ઉડી રહ્યા છે. સામાજિક અનેક બાબતો છે, સાથે સાથે સરકાર તરફથી બાળ લગ્ન પ્રતિબંધક ધારો છે એની અમલવારીમાં સદંતર સરકાર નિષ્ફળ નીવડી છે. ત્યારે આપના માધ્યમથી હું સરકારને વિનંતી કરું છું, આ ચિંતાજનક બાબત છે. એક તરફ ગુજરાતમાં કુપોષણની મોટી સમસ્યા, 65% મહિલાઓ કુપોષણનો ભોગ બને, 45% બાળકો કુપોષણનો ભોગ બને, ત્યારે ગુજરાત જેવા પ્રગતિશીલ રાજ્યએ બાળ લગ્ન ઉપર કડક થવું પડશે, અટકાવવા પડશે. અને સાથે સાથે દીકરીઓને મોટી ઉંમરે છે, એટલે કે એ પોતે પુખ્ત વયની થાય પૂરેપૂરી ત્યારે જ એ સગર્ભા બને, એટલે ત્યારે જ એના લગ્ન થાય. તો મને એમ લાગે છે કે આખી સમસ્યાને યોગ્ય રીતે થશે.